Good morning friends. તો અત્યારે અમે લાઈજા ગામ જે કચ્છમાં આવેલું છે ત્યાં છીએ. તો આજનો આ vlogમાં અમે જાશું માતાના મઢ અને બીજા બધા સ્થળો પર. તો જોતા રહો મારો આજનો vlog.
નાસ્તો કરીને અમે નીકળી ગયા છીએ મા આશાપુરા માના દર્શન કરવા માટે. તો હમણાં જ તમને હું કરાવીશ મા આશાપુરા માના દર્શન. તો અમે પહોંચી ગયા છીએ માતાના મઢ. તો કાર પાર્ક કરી અને હવે અમે જાશું ત્યાં. જય આશાપુરામાં. તો આ છે પ્રવેશ દ્વાર માતાજીના મંદિરનો. માતાના મઢની માન્યતાઓ એવી છે કે લગભગ 1,500 વર્ષ પહેલાં દેવચંદ નામનો એક વાણિયો હતો. તે કચ્છમાં વેપાર માટે આવ્યો હતો. હવે નવરાત્રિનો સમય હતો, તેણે અહીંયા માતાજીની સ્થાપના કરી એની પૂજાને અર્ચના કરતો હતો અને એનાથી પ્રસન્ન થઈ માતાજી એના સપનામાં આવી એને કીધું કે આ જગ્યા ઉપર મંદિર બનાવજે, પણ 6 મહિના સુધી એના દરવાજા ના ખોલતો. એટલે વાણીઓ એની વાતનું પાલન કરી ત્યાં મંદિર બંધાવ્યું અને દ્વાર ના ખોલ્યા. હવે 5 મહિના થયા એટલે અચાનક અંદરથી ઝાંઝરના મધુર અવાજ આવવા માંડ્યા. એ અવાજ સાંભળી વાણિયાથી રહેવાનું નહીં, એટલે એને દરવાજા ખોલી નાખ્યા. દરવાજા ખોલતા એને જોઈ આશાપુરામાની ભવ્ય મૂર્તિ. એ મૂર્તિ જોઈ પણ એ મૂર્તિ અર્ધવિકસિત હતી, કારણ કે માતાજીએ એને 6 મહિના પછી ખોલવાનું કીધું હતું, પણ આણે 1 મહિના પહેલાં જ ખોલ્યું હતું, એટલે અર્ધવિકસિત હતી. અને એના એ ખોલવા માટે એણે વાણિયાએ એને માફી પણ માંગી હતી અને એના પુત્ર રત્નની માંગણી પણ કરી હતી. તો આ આશાપુરામાના માતાના મઢની વાર્તા છે, જે કચ્છમાં ખૂણે ખૂણે સુધી ફેલાયેલી છે. તો બોલો જય આશાપુરામાં. તમારે કંઈ પણ શોપિંગ કરવી હોય તો માતાજીની મંદિરની બાજુમાં જ આ ગલી આવેલી છે, ત્યાં તમે કરી શકો છો. તો હવે હું જાઉં છું મહાદેવના દર્શન કરવા, જે કોટેશ્વર મહાદેવ મંદિર તરીકે પ્રસિદ્ધ છે. તો હું પહોંચી ગયો છું કોટેશ્વર મહાદેવના મંદિરે. તો ચાલો આપણે દર્શન કરીએ.
તો કોટેશ્વર મહાદેવના મંદિરની કથા રાવણની કથાથી શરૂ થાય છે. રાવણે ખૂબ શિવ ભગવાનની તપસ્યા કરી. એણે એક મહાન આધ્યાત્મિક શક્તિઓ ધરાવતું આ વરદાન એક શિવલિંગના સ્વરૂપમાં હતું, પરંતુ રાવણનો અહંકાર એટલો હતો કે તેણે ઉતાવળમાં એ શિવલિંગ જમીન ઉપર મૂકી દીધું અને એ જમીન કોટેશ્વરની જમીન અત્યારે જે છે તે. અને એ બેદરકારીના લીધે ત્યાં અસંખ્ય, એમ કહેવાય કે લાખો કરોડો શિવલિંગ સર્જાયા અને એમાંથી એને જે કયું મૂળ શિવલિંગ હતું એ ઓળખવું એને અઘરું પડ્યું, પણ તેણે એક ઉતાવળમાં એક ઉઠાવી લીધું, પણ એ શિવલિંગ એ નહોતું. અને અત્યારે જે શિવલિંગ છે એ આપણે કોટેશ્વર તરીકે પૂજાય છે. તો આ એક કથા હતી કોટેશ્વર મહાદેવ મંદિરની. કોટેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં જ દરિયો છે. એકવાર ત્યાં જશો એટલે તમને અહીંયા એમ થશે કે આપણે કલાકો સુધી અહીં બેસી રહીએ. તો આ છે કોટેશ્વર તીર્થને લગતી માહિતી. તો થોડોક નાસ્તો કરી અને હવે આપણે આ બ્લોગને પૂરો કરશું. તો આશા રાખું છું કે તમને આ બ્લોગમાં મજા આવી હોય. તો આ કચ્છનો પાર્ટ 2 હતો, હવે કચ્છનો પાર્ટ 3 આવશે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.